અમદાવાદમાં ગુરુવારે બપોરના સમયે બનેલી પ્લેન ક્રેશની ગોઝારી દુર્ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું છે, આઘાતમાં છે. જે રીતે આ ઘટનામાં એર ઇન્ડિયા કંપનીના એકસો એકોતેર નંબરનો પ્લેન ક્રેશ થવાનો મામલો સામે આવ્યો, તેમાં જે બસો એકતાળીસ જેટલા પેસેન્જરોના મૃત્યુ નિપજ્યા છે. જોકે એક પેસેન્જરનો આમાં આબાદ બચાવ પણ થયો હતો. આ ઘટનાના સંદર્ભમાં જે મૃતદેહો છે તેમના ડીએનએ મેચ થયા બાદ તે મૃતદેહોને સિવિલ હોસ્પિટલથી તેમના વતન પરત મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના યુવાન અર્જુન પટોડિયા, જેઓ લંડન ખાતે જઈ રહ્યા હતા, તેમનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું હતું અને આજે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં vadiya ગામના લોકો જોડાયા હતા. ત્યારે શું કહી રહ્યા છે તેમના ગામના લોકો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુરુવારનો બપોરનો એ સમય એ દેશવાસીઓ ક્યારેક નહીં ભૂલી શકે. અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરનો પ્લેન છે તે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં, એટલે કે એરપોર્ટથી બે કિલોમીટરના અંતરમાં એક બિલ્ડિંગમાં જઈને અથડાય છે અને ત્યારબાદ ધડાકાભેર વિસ્ફોટ થાય છે. આ ઘટનામાં એક વ્યક્તિને છોડીને પ્લેનમાં રહેલા તમામ યાત્રિકોના મૃત્યુ નિપજ્યા હતા. લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. બ્લાસ્ટ થયા બાદ ને સ્થિતિ હતી તે મુજબ ચારે તરફ મૃતદેહોના ઢગલા હતા. આ ઘટનાના સંદર્ભમાં જે મૃતદેહો છે તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યારબાદ આ ઘટનાની જાણ પીડિત પરિવારોને કરવામાં આવતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તમામ પીડિત પરિવારો છે તે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમને ડીએનએ લેવામાં આવ્યા, ત્યારબાદ ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા કરવામાં આવીને અત્યાર સુધી સૌથી વધારે મૃતદેહોના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે ને એક બાદ એક જેમ જેમ મૃતકના પરિવારજનોના ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમ તેમ તેમને મૃતદેહ સોંપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના જે યુવાન અર્જુન પટોડિયા, જેઓ પાણી ઢોળ વિધિ કરવા માટે લંડનથી અમરેલી આવ્યા હતા ને તેઓ ગુરુવારે એ જ ફ્લાઇટમાં બેસીને લંડન જઈ રહ્યા હતા, પરંતુ આ દુઃખદ ઘટના બપોરના સમયે બની હતી. ત્યારે અર્જુન પટોડિયાનો મૃતદેહ તેમના ગામ vadiya ગામ ખાતે લાવવામાં આવે છે, જ્યાં મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે તે અંતિમ યાત્રામાં ઉમટી પડ્યા હતા. અંતિમ યાત્રામાં ભાજપના ધારાસભ્ય Kaushik Vekariya અને ભાજપના નેતાઓ પણ જોડાયા હતા અને જે દુઃખદ ઘટના બની હતી તેમાં પરિવારનું હૈયાફાટ રૂદન પણ જોવા મળ્યું હતું. ત્યારે અંતિમ યાત્રાના સંદર્ભમાં ભાજપના ત્યાંના સ્થાનિક આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તમારા અર્જુનભાઈ છે, એનું અંતિમ ક્રિયા માટે અહીંયા પાર્થિવ દેહ પહોંચ્યો છે, આથી વાત કરો.
બાર તારીખે જ્યારે અ, અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર જ્યારે અમદાવાદથી લંડન જતું પ્લેન એ ક્રેશ થયું અને આ પ્લેનની અંદર અમારા ગામના અર્જુનભાઈ પટોળિયા અને આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો બેતાલીસ ક્રૂઝ સહિતના જે મુસાફરો હતા માંથી જે આ ખૂબ ગોઝારો અકસ્માત થયો ત્યારે અમારા જે ગામના અર્જુનભાઈ છે એને આજે અંતિમ વિધિ આજે આ vadiya સ્મશાનની અંદર કરવામાં આવી છે. સમગ્ર ગ્રામ આજે બંધ રાખવામાં આવ્યું અને ગ્રામ પંચાયત દ્વારા એની જાહેરાત કરવામાં આવી. અર્જુનભાઈ નાનપણથી જ એના પિતાની છત્રછાયા ગુમાવેલી, પોતે સ્વબળે બંને ભાઈઓ અભ્યાસ કરીને લંડનની અંદર સ્થિત સ્થિત થયા. ઓગણીસ જ દિવસમાં, અઢાર ઓગણીસ દિવસમાં જ આ એમના ઘરની અંદર બીજું મૃત્યુ થયું. અર્જુનભાઈના પત્ની અઢાર દિવસ પહેલાં લંડન મૃત્યુ થયા ત્યારે એની અંતિમ વિધિ માટે અહીંયા vadiya આવેલા અને આ બાર તારીખે તે જઈ રહી હતા એવા આ બનાવ બન્યો એટલે ખૂબ ગામની અંદર શોકની લાગણી છે. આ સિવાય સરકારી તંત્ર દ્વારા જે સરકારના ચૌદ વિભાગો છે, એ ચૌદ વિભાગોના લગભગ ત્રણેક હજાર કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી આ બધી જે ડીએનએની ને બાકીની જે પ્રોસેસ હતી પૂરી કરી અને આજે સવારે ત્રણ વાગે છ વાગે ત્રણથી છની વચ્ચે જે ડેડ બોડી સોંપેલી. એટલે આ દુઃખદ બનાવમાં ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એના માટે બધા સહભાગી થયા છે અને આ ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. ને એની સાથે સાથે આ પ્લેનના જે પેસેન્જરો ઉપરાંત એ વિસ્તારના જે મેડિકલ સ્ટુડન્ટો અને બાકી અન્ય લોકોના પણ આમાં મૃત્યુ થયા છે, એટલે એમને ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે આપની સમક્ષ હું આ વાત કરી રહ્યો છું.
આપણે સાંભળ્યા હતા ભાજપના નેતા તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે ને આજે ઘટનામાં અર્જુન પટોડિયાનું મૃત્યુ નિપજ્યું છે તે મામલે સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વરસતા વરસાદે અર્જુન પટોડિયાની અંતિમ યાત્રા નીકળી હતી અને તેમને પંચમહાભૂતમાં વિલીન કરવામાં આવ્યા છે. અને જે આ ઘટનાથી હવે એક બાદ એક મૃતદેહો છે તે તેમના પરિવારને સોંપવામાં આવી રહ્યા છે અને હાલ જે દુર્ઘટના બની છે તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, આવા જ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.